તો કેમ છો? મજામાં? અમારા વિડીયા જોતા એટલે તમે મજામાં જો છો. અને પહેલાં તો બંને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને સવારના પરમાં મિત્રો હું દૂધ દઈ આવી ગયો, દૂધ દઈ આવ્યો. પછી હવે અત્યારે મિત્રો ગુંતરીમાં મિત્રો ક્યારાવારી છે, પાણી જાય છે મિત્રો. તો તમને એક નાનકડી કે જો ગુંતરીમાં પાણી જતું ને જરાક દેખાણું ક્લિપ. તો હું તો તમને કહેતો હતો સવારમાં કુંતરી હાલે તે, તો અત્યારે તો સવારમાં હે ને કુંતરીમાં પાણી જવા દઈએ, નાનકડી એક મેળ આવે ને તો આગળ તમને એક ક્લિપ દેખાડું. તો મારે તો તમને મસ્ત મજાની એક નાનકડી ક્લિપ દેખાડ્યું તે મારા પપ્પા પાણી વારે ને એની કુંતરીમાં, પણ હાકેડ બહુ હે ને મિત્રો, દેખાડી ના ગમે તેમ જેમ તેમ કરીને નાનકડું ઝૂમ કરીને તમને દેખાડ તો મજા નહીં આવી, તો પણ જોજો મિત્રો. તો ગાયોને બધા માલ ઢોર ને બધા બેઠા છે, ખાલી એક વાસળો અને એક નાનકડી પાડી ઊભી છે. તો તમને એક દેખાણ કે જો બેઠા, જો દેખાણું, જો મજાના ટેસ્ટથી બેઠા અને એક બે ઊભા છે, એક બે ઊભા અને બીજા બધા મજાના ટેસ્ટથી બેઠા છે. એટલે મિત્રો લેવું હોય તો ગીર ગાય જ લેવાય. ગીર ગાય જો તમારે કેમ કે જો કેવડી મોટી ને તમારે એવી તો પીહું ના હોય ને એવી દેખે એવી ગા હે. જો મોટી મિત્રો કેવડી મોટી છે ને મિત્રો, એકદમ અડીખમ. તમ તારે ખાતા જ રાખો. અત્યારે જો ઓગર વારે હે અગાય.
બ્લોગ ચાલુ કર્યો તો 8:30 વાગે ને અત્યારે હું હમણાં સવાર પોરમાં આવ્યો હતો ને તો ખબર પડી કે મિત્રો કંઈક ચાર ને ચાકર આવે ને ત્યાં આખો ડૂસો હે ને જો આખો એકદમ હે ને આવું કાળો પડી જાય છે. તો હવે એને થોડાક દીમાં વેરું આવશે ને ટાઈમ જડશે ને તો મિત્રો આને પણ આ ડૂસો ભરવો પડશે, ને ઘર પડ્યો પડ્યો એને બગડી જાય ને માલને પણ નાખવા જેવો રહે નહીં ને મજા નહીં આવશે માલને. એટલે પછી વેરું આવશે ને એટલે ફટાફટ જો હે ને આ ડૂસો ભરી લેવો છે, થોડોક જ છે, નકર વાલાવ બગડી જશે ડૂસો. તો મિત્રો કાલની વારી આજે પણ એમ જ થયું છે, પવન બહુ નીકળ્યો ને તે કુંતરી હોય મકાઈ ગમે ઘઉં હોય બધા હે ને ઢરી જાય એટલે મોટર બંધ કરવી પડી. એમ કહો મોટર કેમ બંધ કરી દીધી?
પાણી પવન નીકળ્યો બહુ જ નો તારા હગો થયો હવે હે ને એ ઠરી જાય એટલે બંધ કરી દીધું.
તો ગરમ પાણી મૂક દો ને તમારે.
ગરમ પાણી કરતા ફક્ત પણ વિવાહ કરીએ હાલ.
હા મિત્રો છે મારા પપ્પા, તમે ના જોયો હોય તો મિત્રો આ બ્લોગ જોઈ લેજો ને તમે જોઈ લેજો. તો મિત્રો ખબર પડી ગઈ સારું, નકર પાણી મિત્રો 4-5 દી એકવાર આવે તો ફટાફટ મિત્રો જો ટાંકો મોટર ચાલુ કરીને મિત્રો આ જો એને પાણી જાય ફટાફટ. નકર ખબર પડી ગઈ મારા પપ્પા ના ખબર પડે ને મોડું થઈ ગયું, હું એને ભેગો હતો તે ખબર ના પડી, નકર ખબર ના પડે ને તો મિત્રો પાણી વયું જાય. ફટાફટ હે ને ટાંકા ને બધું ભર લો મિત્રો.
તો મિત્રો, હવાર હવારમાં પાણી આવ્યું હતું ને મોડું મોડું તરત ખબર પડી ગઈ થોડીક વાર પછી ને ગાયું બિચારી હવારમાં પાણી નથી પવાનું કામ કરતા હતા ને, એટલે હવે એક બે ઊભી છે તો તેને ફટાફટ પાણી પાઈ લઈને આ ડોલું ભરતા હતા, પણ આ બાને બધાને જાળવાને પાતા હતા ને ખાલી થઈ ગયું. અમને એમ કે હજી પાણી આવી જ ને વયું ગયું. તો ફટાફટ બે ગાયોના ઊભી ને એને ફટાફટ પાણી પાઈ લઈને પછી તમને આગળ દેખાડું. અને વિવાહમાં પણ જવાનું છે મિત્રો. વિવાહમાં જઈને પછી તમને આગળનું દેખાડે અને ડૂસો ભરવાને ડૂસો ભરીને માલને ખીલે નાખી દઉં. તો મિત્રો, એક બે માલ બે ઊભા હતા, તે એક બે માલને તેને પાણી પાવું અને બીજા બધા બેઠા અને આ બેને પાણી પાવું, એકને પાઈ લીધું ને બીજું હજી પીહે ને. અને ફટાફટ મીઠો ડૂસો માલને ખીલે ને બધે નાખી દઉં, કેમ કે વિવાહમાં પણ જવાનું હોય. પછી જમીને ફટાફટ આવીને પછી તમને આગળનું બધું દેખાડીશ. તો ફટાફટ ડૂસો ભરી લીધો છે જો માલ હાટું ને મિત્રો આજે સમાજે જમવાય જવાનું હોય એટલે બસ ફટાફટ સમાજે જમીને પછી તમને પાછું મળી. અને ટાઈમ જશે તો મિત્રો વાવડી પણ જવું છે, બીજી એક ત્રીજી એક વાડી છે ને ત્યાં પણ તમે જઈને ટાઈમ છે તો કામ પણ છે. હવે વેરો આવશે ને તો તમને પણ ત્યાંની પણ એક ક્લિપ દેખાડી. અને ભાગ્યું રાખ્યું છે મેં હરીભાઈ છે, ત્રીજા ભાગમાં દીધી છે અને સૈણા વાવા છે. ને આ અહીંની ઘરની બે વાડી છે ને પાસે એમાં ઘઉં વાવ્યા અને ત્રીજી વાડી છે એમાં સૈણા છે. તો ફરી મળી પાછા આગળ, તો જોતા રહેજો વિડીયો મિત્રો. વિડીયો લાંબો પણ થઈ શકે છે અને ટૂંકો પણ થઈ શકે છે, જોતા રહેજો મિત્રો. જોતા રહેજો. એટલે સમાજે જમીને તો મિત્રો કઈનો આવી ગયો તો માલને ફેરવી બેરવીને નાખીને હવે થોડીક વાર પછી આવ્યો તો માલને બધાએ ખાઈ લીધું છે ને એને એક બેને જેને સવારે પાણી પાયું હતું તે બેસી ગયા અને નહોતું પાયું ને ત્યાં પાડી પણ બેસી ગઈ. ઝીંકી પાડી ઊભી ને બધું ઊભું ને હવે જેને પાણી પાણી પીવું ને તે બધાને પાણી પાઈ લઉં ને તમને એક નાનકડી ક્લિપ દેખાડું. તો જોવો મિત્રો કે પાણી પાતો હોય તેની ક્લિપ.
તો મિત્રો, માલ બાલને બધાને કંઈનું નખાઈ ગયું હતું ને હવે આગળ આવ્યો ને થોડીક વાર પછી માલને બધાને પાણી પણ પાઈ લઈશ. પછી તમને બધાને આગળનું બધું થોડુંક દેખાડું, પછી બ્લોગ પણ પૂરો કરવો પડશે વિડીયો, નકર વિડીયો લાંબો થઈ જશે. હેલો. તો મિત્રો, તમને બધાને લાગતું કે આ વાડીમાં પાછું શું કરવા દેખાડવાનું થયો મિત્રો, પણ આ હે ને આમાં સવાર તો હે ને પાણીમાં પવન બહુ આવે ને એટલે મિત્રો પવન બહુ પડે ને એટલે હાવ ઘઉં બધા ઢરી જાય, ઢરી જાય ને એટલે બધા હવે હે ને હું પાણી અત્યારે ધ્યાન જોવા આવ્યો કે કેટલા મિનિટે કેટલો ઘેર ભરાઈ જાય. ને મારા પપ્પા આવે ને આગળ વારીએ ને હું હે ને ખાલી જોવા માટે આવ્યો ને હાંધા હલડીએ કરતા હતા ને કહેતા હતા કે આવી ગયું પાણી એટલે હું આવ્યો. પછી તમને આગળનું જોવું જ છે ને હજી તો વિડીયો બધા યાર જોવો, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો યાર. ના જોવો આ ઘઉં અત્યારે એ બહુ સારા છે એમ તો, આમાં તો એમ તો થોડા જાજા પતાવ નાખ્યા મિત્રો. તો મિત્રો, ત્રીજી વાડીએ જાવું તું વાવડી વાળી, પણ મોડું થઈ ગયું ને જવાનું નહીં, તે કાલ મેળ આવીએ ને તો કાલ મિત્રો જાય ને તમને કાલનો પણ બ્લોગ જોજો. કાલ પરમદીનો બ્લોગમાં તમને આ વિડીયો તમને જોવા મળશે કે વાવડી ગયોનો. ને આ બાજુવાળાના ઘઉં જો તેના પણ સારા છે અને ઠીક ઠીક એમ તેના પણ આના જો તમારે જો કે બેમાંથી કયા સારા લાગે ને કંઈ પણ ફેર હોય તો કોમેન્ટમાં કહેજો. અને શું કહેવું તમારે ને આ કેના હે તમને ખબર છે, આ માલદા દાદાના છે, એટલે કોમેન્ટ કરજો કે કેના સારા છે. મને તો બેમાં બહુ જાજો ફેર નથી દેખાતો, પણ તમને કંઈ ફેર લાગે તો કોમેન્ટ કરજો. તો મિત્રો, પાણી હાલે છે કેરામાં, તે અત્યારે હમણાં 2-3 દિન હાથ હલાડી કરતા હતા, તો પછી હેઠા બાજુવાળા કાનાભાઈ હતા ને એના વાયમાંથી ને કૂવામાંથી એમ તેમ હાથા હલાડિયા કર્યા લાઈનોના, અને અત્યારે ને આખણી હજી પાણી ચાલુ કર્યું મિત્રો. જોવા પેલો ક્યારો છે ને જાય છે ને આખણી હવે મારે બદલાવું છે ને ટાઈમ પણ બહુ મોડો થઈ ગયો છે ને મિત્રો. તો આ જુઓ મિત્રો, આગળ હવે જોવો ને તો તમને જેમ લાગે કે ટાણું બહુ થઈ ગયું છે મિત્રો. ને જો કે હે ને અત્યારે જાય જ છે મિત્રો. ને આકણી જો તમને હે ને અંધારું થાય ને નાનકડે ક્લિપ દેખાડું ને પછી બ્લોગ પૂરો કરું ને તમે આગળ કે એક ને એક બે બે ત્રણ વાર કેમ દેખાડે? અરે યાર, કંઈક તો બોલવું ને કંઈક તો બોલો. કોઈ બોલે ને એમ ફરી કોમેન્ટ કરે, શું કરે? એક ને એક બોલી જવાનું, બીજું શું કે ગભરાવાનું નહીં, બ્લોગ બનાવવાનું. તમ તારે માણસને ગમે તો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ ના ગમે તો વયા જાય. એમાં આપણે કંઈ એમ કે પૈસા તો નથી દેવા કે વિડીયો બનાવે તો કંઈ પૈસા જડે. સાચી વાત ને મિત્રો? હવે તમને જો આગળ અંધારું થાય ને એટલે તમને એક નાનકડી એક હવે ક્લિપ દેખાડું ને પછી બ્લોગને પૂરો કરું. તો મિત્રો, ફરી મળશું આવે છે નવા ન્યૂ બ્લોગમાં. તો વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો અને બાય બાય. અને ટાઈમ પણ બહુ થઈ ગયો, તો ફરી મળી પાછા નવા અલગ ન્યૂ વિડીયોમાં, બ્લોગમાં.